નમસ્કાર નમસ્કાર મિત્રો. દોસ્તો, આજે ધોરણ દસ ના ગણિતના શૈક્ષણિક વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું અમૃત લિંબાચિયા. દોસ્તો, આજે આપણે શીખવાના છીએ ધોરણ દસ વિષય ગણિતમાં ચેપ્ટર નંબર એક વાસ્તવિક સંખ્યાઓ, જેનો ભાગ એક અને બે આપણે અપલોડ કરેલો છે. જો એ વિડીયો ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મૂકેલી છે, ત્યાં જઈને જોઈ લેજો. દોસ્તો, ધોરણ દસ એક અવસ્થા છે અને આ અવસ્થાની અંદર આપણે ગણિતની અંદર ખાસ પ્રેક્ટિસની જરૂર છે. દોસ્તો, ગણિતની અંદર જો તમે સારી રીતે સમજવાનો પ્રયત્ન કરશો તો એ માત્ર ધોરણ દસ ની બોર્ડની એક્ઝામ માટે જ નહીં, પરંતુ આગળની સ્પર્ધાત્મક પરીક્ષાઓ અને આગળના અભ્યાસ માટે પણ તમને મદદરૂપ થશે. તો શરૂઆત કરીએ દોસ્તો આજના વિડીયોની ખૂબ જ સરળ સમજૂતી સાથે, કે જે આપની તૈયારીમાં ચાર ચાંદ લગાવી દેશે, આપના આત્મવિશ્વાસમાં પણ વધારો કરશે. તો ચાલો ત્યારે આજના શૈક્ષણિક વિડીયોની શરૂઆત કરીએ. ચાલો મિત્રો, તો શરૂઆત કરીએ બહુ મસ્ત રીતે, જેમાં આપણને સ્વાધ્યાય એક પોઈન્ટ એક અને એનો દાખલા નંબર ત્રણ, જેમાં આપણને આપેલું છે કે ગુસા અને લસા શોધો. બરોબર? તો અહીંયા આપણને પહેલા દાખલામાં ત્રણ રકમ આપેલી છે બેટા, બાર, પંદર અને એકવીસ. ઓકે, તો સૌ પહેલા તો આપણે બાર, પંદર અને એકવીસ ના અવયવો પાડીએ. તો સૌ પહેલા આપણે અવયવોની શરૂઆત કરીએ. તો અહીંયા આપણે બાર ના અવયવો પાડીશું દોસ્તો, તો જેનું અવયવ થશે બે છ બાર. છ ના અવયવો પાડીશું તો બે તરી છ. ઓકે, ત્યાર પછી પંદર ના અવયવો પાડીશું આપણે, ત્રણ પંચા પંદર. અને ત્યાર પછી એકવીસ ના અવયવો પાડીશું, જે ત્રણ સત્તા એકવીસ થશે. આ સિવાય અવિભાજ્ય અવયવ, અવિભાજ્ય સંખ્યા આવી જાય ત્યાર પછી અવયવો પાડવાના રહેતા નથી. હવે અહીંયા આપણે જોઈશું કે આપણને બારના દોસ્તો કયા અવયવો મળ્યા. તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, મતલબ બે ની બે ઘાત ગુણ્યા ત્રણ. ઘાત સ્વરૂપે ખાસ લખવાનું, અહીંયા ત્રણ ની એક ઘાત કહેવાય બેટા. ત્યાર પછી પંદર ના અવયવો પડ્યા, જે પાંચ ગુણ્યા ત્રણ એટલે કે ત્રણ ગુણ્યા પાંચ, બંનેની એક એક ઘાત છે. ત્યાર પછી એકવીસ ના અવયવો પડ્યા, જે છે ત્રણ ગુણ્યા સાત, બંનેની એક એક ઘાત છે. હવે આપણે આનો ગુસા શોધવો છે પહેલા.
તો ગુસા કેવી રીતે શોધાય આપણે આની આગળના દાખલામાં પણ ગણેલો છે. તો ગુસાની અંદર દોસ્તો જે બી સંખ્યાઓ તમને આપેલી છે એની અંદરથી દોસ્તો સમાન સંખ્યાઓ, સમાન અવયવ જે છે આપણે લેવાના છે. તો અહીંયા આપણે જોઈશું કે ત્રણ, ત્રણ અને ત્રણ, ત્રણેયમાં ત્રણ આપેલા છે અવયવમાં. બે અહીંયા છે પણ બાકીના બેમાં નથી, પાંચ સાત પણ નથી. તો ગુસાની અંદર સૌ પ્રથમ એ યાદ રાખવાનું કે ત્રણેયની અંદર જે હોય એ આપણે લેવાનું. તો ત્રણ, અને એમાં નાની ઘાત લેવાની, તો બધાની ઘાત એક જ છે. તો આપણો ગુસા થઈ જશે દોસ્તો આનો ત્રણ. ત્યાર પછી આપણે લસાની વાત કરીએ તો લસાની અંદર દોસ્તો તમામ અવયવો લેવાના છે અને એ અવયવોની અંદર મોટી સંખ્યા, મોટી ઘાત લેવાની છે. તો અહીંયા આપણે જોઈશું તો સૌથી પહેલા તો ત્રણેયમાં જે છે એ લખી નાખીશું ત્રણ. હવે ત્રણેયમાં મોટી ઘાત કઈ છે તો એક એક જ છે એટલે ત્રણ લઈ લીધા. ક્લિયર કરજો. ત્યાર પછી હવે આપણે બે લઈએ તો બે ની બે ઘાત છે, મોટી ઘાત. ત્યાર પછી પાંચ અને ત્યાર પછી સાત. તમામ અવયવો આપણે લઈ લેવાના છે. હવે ત્રણ ગુણ્યા બે નો વર્ગ એટલે ચાર થશે, ગુણ્યા પાંચ ગુણ્યા સાત. હવે આપણે દોસ્તો આનો ગુણાકાર કરીશું તો ત્રણ ચોક બાર, બાર પંચાને સાહીઠ, સાહીઠ ગુણ્યા સાત તો છ સત્તા ને બેતાલીસ એટલે ચારસો ને વીસ. તો તમારો લસા થશે દોસ્તો ચારસો ને વીસ અને ગુસા થશે ત્રણ. ક્લિયર થયું કે નહીં? થઈ ગયું ને? ઓકે, ચાલો ત્યારે આગળ વધીએ આપણે એના પછીના દાખલામાં, જેમાં આપણને આપેલું છે સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ. સત્તર, તો સત્તર ના દોસ્તો અવયવો પડે સત્તર એકા સત્તર જ, આમાં આપણે ટ્રી ચાર્ટ બનાવવાની જરૂર નથી. ત્યાર પછી ત્રેવીસ, તો ત્રેવીસ પણ અવિભાજ્ય સંખ્યા છે એટલે ત્રેવીસ ના અવયવો થશે ત્રેવીસ એકુ ત્રેવીસ. અને ઓગણત્રીસ, તો ઓગણત્રીસ પણ અવિભાજ્ય સંખ્યા છે એટલે ઓગણત્રીસ ના અવયવો બનશે ઓગણત્રીસ એકા ઓગણત્રીસ. તો દોસ્તો હવે આપણે ગુસાની વાત કરીએ તો ગુસાની અંદર જ્યારે આપણે જાણીએ છીએ કે ભિન્ન અવિભાજ્ય સંખ્યાઓ હોય તો એનો ગુસા હંમેશા એક હોય. દોસ્તો આ યાદ રાખજો, ખાલી જગ્યાની અંદર પણ તમને પૂછી શકે છે કે પી, ક્યુ અને આર એ ભિન્ન અવિભાજ્ય સંખ્યાઓ છે તો તેનો ગુસા ખાલી જગ્યા થાય, આવી રીતે તમને પૂછી શકે. તો ભિન્ન અવિભાજ્ય સંખ્યાઓ અહીંયા આપણને મળી તો એનો ગુસા થશે દોસ્તો એક. લસાની વાત કરીએ આપણે તો લસામાં બધા અવયવોનો ગુણાકાર થશે, એટલે કે સત્તર ગુણ્યા ત્રેવીસ ગુણ્યા ઓગણત્રીસ. હવે આનો ગુણાકાર બહુ સાચવીને કરવાનો. સૌ પહેલા તો આપણે ત્રેવીસ ગુણ્યા સત્તર કરીએ. જીરો, એક તરી ત્રણ, એક દુ દુ, સાત તરી એકવીસ નો એકડો, વધી પડી બે, સાત દુ ચૌદ, ચૌદ ન બે સોળ, એક, છ ને ત્રણ નવ, બે ને એક ત્રણ. ત્યાર પછી ત્રણસો ને એકાણું જે છે એને આપણે ગુણીશું ઓગણત્રીસ વડે. તો ઓગણત્રીસ વડે આપણે ગુણીએ, બે આંકડાની એક શૂન્ય મૂકીશું, બે એકા બે, બે નવ્વા અઢાર નો આઠડો, વધી પડી એક, બે તરી છ ને એક સાત. ત્યાર પછી નવ એકા નવ, નેવે નેવે એકાસી, એકાસી નો એકડો, વધી પડી આઠ, નવ તરી સત્યાવીસ, સત્યાવીસ ન આઠ પાંત્રીસ, નવ, ત્યાર પછી બે ને એક ત્રણ, આઠ ન પાંચ તેર નો તગડો, વધી પડી એક, સાત ન ત્રણ દસ ને એક અગિયાર, અગિયાર હજાર ત્રણસો ને ઓગણચાલીસ. બરોબર છે? સત્યાવીસ ના આઠ પાંત્રીસ, નવ બે, અગિયાર હજાર ત્રણસો ને ઓગણચાલીસ. તો આ આપણો લસા થઈ જશે દોસ્તો. ચાલો ત્યાર પછી આપણે જઈએ એક તરી ત્રણ, એક દુ દુ, સાત ત્રણ સત્તા એકવીસ ને એક, સાત દુ ચૌદ ને બે સોળ, એક છ ત્રણ નવ, બે ને એક ત્રણ. ઓકે છે. ચાલો ત્યાર પછી આપણે આગળ ત્રીજા નંબરના દાખલામાં જઈએ, જેમાં આઠ આપેલા છે. તો દોસ્તો આઠ ના અવયવ થાય બે ગુણ્યા બે ગુણ્યા બે, એટલે કે બે ની ત્રણ ઘાત. નવ આપેલા છે તો નવ મતલબ ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે ત્રણ નો વર્ગ. અને પચીસ આપેલા છે તો પચીસ એટલે પાંચ ગુણ્યા પાંચ, પાયો પાયો પચીસ એટલે પાંચ નો વર્ગ. હવે આપણે ગુસા શોધી નાખીએ. તો અહીંયા જોઈશું કે કંઈ જ સરખું નથી, ત્રણે ત્રણ અવયવોની અંદર કંઈ જ સરખું નથી, તો આનો ગુસા થશે અને લસા એટલે ત્રણેય સંખ્યાનો ગુણાકાર થઈ જશે બેટા, કારણ કે ત્રણ સરખું નથી. તો આઠ, ત્રણ નો વર્ગ એટલે નવ, મોટી ઘાત જ લેવાની, પાંચ નો વર્ગ એટલે પચીસ.
હવે પચીસ અઠ્ઠાના બસો થાય. જો ફટાફટ ગણતરી કરવી હોય તો આ રીતે થઈ શકે. પચીસ અઠ્ઠા બસો ગુણ્યા નવ, નવ દુના અઢાર અને વાહે બે શૂન્ય, બરોબર? તો લસા થશે તમારો અઢારસો. ઓકે, તો આ રીતે દોસ્તો આપણે દાખલા નંબર ત્રણ નો અભ્યાસ કર્યો. અપેક્ષા રાખું કે તમને સમજણ પડી જશે. વારંવાર વિડીયોને જુઓ અને જાતે પ્રેક્ટિસ કરવાનો પણ પ્રયત્ન કરો તો સો ટકા તમને ખ્યાલ આવી જશે અને લસા ગુસામાં કોઈ જ પ્રોબ્લેમ આવશે નહીં. તો હવે મળીશું આપણે નેક્સ્ટ શૈક્ષણિક વિડીયોની અંદર. ત્યાં સુધી આવજો. જય સ્વામિનારાયણ.